મારું નામ ધોળું મયુર જગદીશભાઈ, ગામ સાયરા યક્ષ, તાલુકો નખત્રાણા, જિલ્લો કચ્છ. હું સાતેક વર્ષથી દાડમની ખેતી કરું છું. ગયા છ મહિનાથી મેં આ ફસલ ડિવાઇસ લગાવેલું હતું ને ફસલ ડિવાઇસનો મને સારો એવો લાભ મળ્યો છે. ફસલ ડિવાઇસ લગાવવાથી પાણીની પણ અમારી સાઠ ટકા બચત થઈ છે. ફસલ ડિવાઇસ પહેલાં અમે એકાંતરે પાણી આપતા હતા. જ્યારે ફસલ ડિવાઇસ આવ્યું ત્યાર પછી અમે ત્રણ દિવસને ચોથે દિવસે દોઢ કલાક પાણી આપ્યું. તેનાથી અમારો વોટર સોલ્યુબલનો ખર્ચો પણ બહુ ઓછો થયો છે. તે અમને ફસલ ડિવાઇસ દ્વારા બેનિફિટ થયું છે. ફસલ ડિવાઇસ લગાવ્યા પહેલાં અમે ગમે ત્યારે દાડમમાં ખાતર આપતા હતા. જ્યારે ફસલ ડિવાઇસ લગાવ્યું ત્યારે એમાં વીપીડી કરીને ઓપ્શન આવે છે ઝીરો પોઈન્ટ પાંચથી કરીને બે પોઈન્ટ પાંચની વચ્ચે, તો ત્યારે જ એ ઝાડવું એકદમ બરોબર રીતે એ ખોરાક લઈ શકે છે. તો એ અમે જોઈને જ હવે ખાતર આપી છીએ, તેનાથી અમને બહુ જ સારો એવો બેનિફિટ થયો છે. ફસલ ડિવાઇસ દ્વારા કોઈ પણ રોગજાત આવવાનો હોય પ્લોટ ઉપર, જેવું કે કથેરી, થીપ્સ, તો એનું મોરથી અમને મોબાઈલમાં એલર્ટ આવી જાય છે અને તે પ્રમાણે અમે સ્પ્રે કરી દઈએ છીએ તો અમને સારું એવું રિઝલ્ટ મળે છે. તેનાથી ક્વોલિટી પણ સારી એવી મળી છે. આ આપણા ફસલ ડિવાઇસથી ચૌદ દિવસ પછીનું શું થવાનું છે તેનું ક્લાઇમેટ, વરસાદ કેટલો આવવાનો છે, ઝાકળ આવવાનું છે કે નહીં, તાપમાન કેટલું રહેવાનું છે, હ્યુમિડિટી, એ બધું સારી રીતે આપણે એ બતાવે છે ફસલ ડિવાઇસ. તેના હિસાબે અમે સાવચેતીથી જે પગલાં લેવાના હોય છે તે પ્લોટ ઉપર પગલાં લઈ શકાય છે. ફસલ ડિવાઇસ દ્વારા તે પણ બતાવવામાં આવે છે કે સ્પ્રે કરવા માટે યોગ્ય સમય કયો છે ને તેમાં તે ધ્યાન રાખવા માટે ટેમ્પરેચર, હવા અને વરસાદને ધ્યાનમાં લઈને તે યોગ્ય સમય બતાવે છે કે ક્યારે સ્પ્રે કરવો જોઈએ. વધારે ટેમ્પરેચર હોય ત્યારે પણ તે ના પાડે છે, હવા હવા વધારે લાગતી હોય ત્યારે પણ તે સ્પ્રે કરવાની ના પાડે છે અને જો વરસાદ આવવાનો હોય તો પણ એ સ્પ્રે કરવાનું ના પાડે છે અને જો બધું ક્લાઇમેટ બરોબર હોય તો સ્પ્રે કરવાનું કહે છે. ફસલ ડિવાઇસ લગાવ્યા પછી અમારા પાણીમાં સાઠ ટકા બચત થઈ છે અને આ સાલ રોગચાળો જેવો કે ફંગસ, થીપ્સ, કથેરી પણ જોવા નથી મળી ફસલ ડિવાઇસ દ્વારા અને માલ બધો ક્વોલિટીવાળો નીકળ્યો છે અને ફસલ ફ્રેશ કરીને જે આવે છે એને અમારો માલ બધો ઉપાડ્યો છે સારા એવા ભાવમાં.
હું નાગપુર રહેવાસી છું. અત્યારે ચાલીસ વર્ષથી ને આ અમારા પાડોશી બધા છે. અમે અહીંયા નાગપુરમાં ખેતી કરેલી છે પહેલાં જૂની. આ દાડમની ખેતી જોઈને આજે આ મશીન લગાવ્યા છે જે એનામાં આ પાક જોયો, મારો પાડોશી આ બીજા દોસ્તાર એની ખેતી જોઈને આ જોયું, આ મશીન લગાવવાવાળી, એમાં ફરક લાગ્યો મને.